નાગાજળ મારી નાગબાઈ ને યાદ કરે.
નાગાજળ ને માં ભગવતી નાગબાઈના શબ્દ યાદ આવ્યા, પણ ગઢ જુનાના ધણીને ના પાડી કે આ ઘોડી નહીં આપું, આ તો મારી માં ભગવતી નાગબાઈની ઘોડી છે. રા'માંડલિકે વાત કરી કે નાગાજળ, આજ આપણે સોપાઈના દાવ ખેલવા બેહી, આ સોપાટ માંડી અને કદાચ જો તું જીતી જા તો તને માગી આપું, અને હું જીતી જાઉં તો તારે દેવરૂપી ઘોડી મને આપી દેવાની. નાગાજળે એવું કીધું કે આપણે એમ કરી ગઢ જુનાના ધણી, આપણે ચાર રમત કરી, ચાર રમતની માલપા જે ચારે ચાર જીતી જાય, જો ચારે ચાર તમે જીતી જાઓ તો આ દેવરૂપી ઘોડી હું તમને આપી દઈશ. સોપાટ મગાવી સોગઠા બાજુ ચાલી થઈ. રમતા રમતા પેલી બાજી રા'માંડલિક જીતી ગયા. આમ કરતા કરતા બીજી વખત રમત ચાલુ થઈ, બીજી બાજી પણ રા'માંડલિકને જીતી.
ત્યારે નાગાજળ એ કેવી મારી નાગબાઈને યાદ કરે, હંભોલ ને માં હંભોલ ને સોરું કસોરું થાય, મારી માવતર કમાવતર કોઈ દી થાય નહીં.
એ મારી માં, સોરું કસોરું થાય પણ માં માવતર કમાવતર કોઈ દી થાય નહીં. માં મારી ભૂલ મને સમજાય છે માં, પણ આ બીજી ત્રીજી બાજી જો ખેલું તો એક પ્રતિજ્ઞા લઉં છું માં કે નાગબાઈ કિસે એટલા ડગલા ભરીશ, બીજા ડગલા નહીં ભરું માં, મને ત્રીજી બાજી જીતાય. એ રાવ જ્યાં કરી તા મોણિયાના પાદરની માલપા આય જોગણી જોગ માયા 70 વર્ષની ઉંમર મારી નાગબાઈના કાનની માલપા નાગાજળના શબ્દ સંભળાના હો. માતાજીએ હેમના દાંડિયા જેવો હાથ લંબાવી અને મા ભગવતીએ ત્રીજી બાજી એમ કહેવાય છે કે નાગાજળને જીતવી અને ત્રીજી બાજીના જ્યાં દાણા નાખવા જાય ત્યાં નાગાજળે એમ કીધું કે આવજે નાગબાઈ, ઉતાવળી આવજે માં. એમ કહેવાય છે કે પછીનું પગડું લઈ અને બાજી જ્યારે નાગાજળ જીત્યો ત્યારે રા'માંડલિકે એવું કીધું, બે બાજી હું જીત્યો ને એક બાજી તું જીત્યો, હાલો હવે ફરી પાછી સોગઠા બાજી કરી. અને ત્યારે નાગાજળ ના પાડી કહે ગઢ જુનાના ધણી, મારે તારી હારે સુરક્ષા બાજી રમવું નથી, અને ઓમેય મારે મોડું થઈ ગયું છે, મારે મોડીએ જતા વાર લાગશે. દેવરૂપી ઘોડીની માથે નાગાજલ પલાણ માંડી બાકડતા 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 જુનાણેથી મોણીએ આવે. પણ જુનાણેથી જ્યાં મોણીએ આવ્યા, મોઢું પડી ગયેલું છે. એ નેહની માલપા જાય, માં ભગવતી નાગબાઈએ ઘોડાની લગામ જાલી, પેગડું ચાંડી નાગાજળ હેઠો ઉતર્યો છે. બીજા દિવસે માતાજી ભગવતી નાગબાઈએ એવું કીધું કે ના માંડ રા'માંડલિકના રાજમાં બેટા નાગાજલ જાઈશ ને હું નાગબાઈ ના પાડું છું. નાગાજલે ઘોડીનું પેગડું ચાંડી માતાજીને કીધું કે માં, જો નાગબાઈ ના પાડતા હોય માર્ગે આજે નથી જવું ને કાલે નથી જવું. આ બાજુ નાગાજલ જુનાણીની માલપા આવ્યા નથી. ત્યારે રા'માંડલિકે એવું કીધું કે ભાઈ નાગાજલ કેમ આપણા જુનાણાની માલપા નથી આવતા? ત્યારે એક પાપિયા માણીએ એવું કીધું કે હે ગઢ જુનાના રા, તમને શું ખબર હોય, નાગાજળને ઘરેથી એમની પત્ની ચારણિયાણી મીણબાઈ ઇન્દ્રની અપસરા જેવી નાર છે, કદાચ એનું રૂપ જો જોવો તો ચંદ્ર ઝાંખો પડી જાય આવી રૂપવંતી છે, અને એના આંગળીઓના જો નખ પાણી ગળે એમ ગળી જાય એવા તો એના નખ છે. આવી વાત સાંભળી રા'માંડલિકની મતી ફરી ગઈ. રા'માંડલિકની મતી ફરી ગઈ. માણસોને કીધું કે હાલો. એ માણસો હાલી નીકળ્યા. હાલતા હાલતા કહેવાય છે કે જુનાણાનો માર્ગ મૂકી અને મોણિયાના માર્ગે જ્યાં ચડ્યા ને,
એ કમત ભણી જલ કાંધમાં, કમત ભણી જલ કાંધમાં દુભાણો ન નાગર દે, પણ માંડળીક માંડળીક હાલ્યો ન જો ને મોણીએ, એ એના અવળા લખ્યાન જે દિલે.
એ મોણિયાના માર્ગે ચડ્યો, કારણ કે નાગર નરસિંહ મહેતાનું દિલ જેને દુભાયું હતું.
આમ કરતા કરતા આ બાજુ મોણિયાના નેહડાની માલપા ક્રાવ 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 કરતો એક કાગડો જ્યાં બોલ્યો. આઈ મીણબાઈ એ રૂમની માલપાથી બહાર નીકળી અને નાગબાઈને એવું કીધું કે માં, આજ કાગડો શકન કરીને એમ કહે છે કે આપણા મોણીએ કોક મહેમાન આવશે. ત્યારે નાગબાઈએ એવું કીધું કે દીકરી મીણબાઈ, આજ કાગડો બોલે છે, મહેમાનનો નથી બોલતો, બીજી તરહનો બોલે છે.
મળી એ મારી કાળા બોલે તજી કાગડા, મારી નાગબાઈ બોલે ન તારે ને. પણ દુભાઈવો દુભાઈવો નાગર નરસિંહ નો જેને જોને દે, એ એના માંડલિક ના અવળાન લીખ્યા છે લેખ.
બેટા, આ કાગડો મહેમાનનું નથી બોલતો. આમ જ્યાં વાત કરે છે ત્યાં કોઈ માણે આવીને કીધું કે આય નાગબાઈ, બોલો બેટા. આપણા મોણિયાના પાદરની માલપા આજ ગઢ જૂનાનો ધણી રા'માંડલિક આવ્યો છે માં. નાગબાઈના મોઢાની માલપાથી મોતી ખરે એવા શબ્દ નીકળ્યા. ધન ઘડી ધન ભાગ, આજ આપણે આંગણે નવ સોરઠનો ધણી ગઢ જૂનાનો રા'માંડલિક આવ્યો. મીણબાઈને કીધું, બેટા મીણબાઈ, કે બોલો માં. કેસર ને કંકુ સુખલિયાળા થાળ ભરો, આજ આપણા મોણિયાના પાદરની માલપા રા'માંડલિક આવ્યો છે, એને ટીલાવા જવો જોઈશે. અને તેથી હાથમાં થાળી લઈ મીણબાઈ
કંકુને કંકાવટી લઈ અરે મીણબાઈ માંડલી કટીલાવા જાય. પણ માન્યો નહીં, માન્યો નહીં મોદલ નો ધણી, એ ઈ તો મું ફેરવે ને જેદી માંડલિક.
નાગબાઈએ જેમ હાથ લંબાવ્યો અને કહેવાય છે કપાળની માલપા કેસરિયા કંકુના ચાંદલા કરવા ગયા ત્યાં રા'માંડલિક દશ ફેરવી ગયો. મીણબાઈ ઈ બાજુ જઈને ઉભા રહ્યા, ઈ બાજુ જઈને હેમ જેવો હાથ લંબાવી અને જેમ કેસરિયા કંકુ ચાંદલા કરવા જાય તો રા'માંડલિક બીજી દશ ફેરવી. મીણબાઈને એમ કે ઈ બાજુ મુહૂર્ત હારું હોય છે.
મીણબાઈ ઈ બાજુ જઈને ઉભા રહ્યા અને હાથ લાંબો કરે ન કરે ત્યાં માંડલિક ચોથી દશ ફેરવી ગયો. એ ચોથી દશ જ્યાં ફેરવી ત્યાં આણ મીણબાઈએ હાથ આપ્યો કે સાંભળજે માં, આજ રાહ ફરે છે. અને તેથી નેહડાની માલપાથી આય નાગબાઈએ હામો જવાબ આપ્યો કે દીકરી, આજ રાહ નથી ફરતો, રાહનો દી ફરે છે. માં ભગવતી જોગમાયા નાગબાઈ એમ કે છે કે આજ રાહ નથી ફરતો જૂનાનો, પણ આજ રાહનો દી ફરી ગયો છે. મીણબાઈની હામો ટગર, પણ છતાં રા'માંડલિક માનતો નથી. સિપાહીઓને એવું કીધું કે જૂનેથી આપણે ઘોડા લઈને આવ્યા છે, આ ઘોડાને જોગાણ દેવા માટે જાઓ મોણિયાના નેહડાની માલપાથી નાગબાઈની બાજરાની ગુણું છે ને એ તોડી તોડી અને ઘોડાને આપવા જોગાણ આપવા માંડી જાઓ. સિપાહીઓ જઈ ચરણના નેહડા નાગબાઈના નેહડાની માલપાથી બાજરાની ઝારની ગુણું તોડી ઘોડાને જોગાણ આપવા માંડ્યા. પણ એમાં અપર શાક અપર નામનો ડોડિયો રજપૂત ડોડિયા જેની અટક, અપર ડોડિયાએ એવું કીધું કે રેવા દે જુનાના ધણી રા'માંડલિક, રેવા દે, આ તો આઈનો નેહડો, આ જોગ માયાનો નેહડો કહેવાય. માં જગદંબા ભાતગર ભેળિયા વાળી, જગદંબા લોઢાના દાંત વાળી, ડોડિયા ત્રિશુલ વાળીનો ભેળી નેહડો કહેવાય. એમ એ બાજરાનું જોગાણ અપર ડોડિયાના ઘોડાને મૂક્યો, ઘોડો મોઢું ફેરવી ગયો, નાગબાઈનો બાજરો નો ખાધો. જુઓ તો ખરા ભાઈ, એક જનાવરને કેટલી સમજણ છે પણ છતાં માણસને સમજણ નથી. રા'માંડલિકે એવું કીધું, અપર ડોડિયા, આ તારા ઘોડાએ કેમ બાજરો નો ખાધો? કે મારું ઘોડું જનાવર છે છતાં સમજે છે કે આઈના બાજરા નો ખવાય. એમ કે હા. એ માવડ માણસને બોલાવી મોણિયા ગામની માલપાથી બાજરો મગાવી અપર ડોડિયાના ઘોડાને જે આપ્યો ને એ બાજરો અપર ડોડિયાના ઘોડાએ ખાધો તો આ નાગબાઈનો બાજરો નતો ખાધો. આ નાગબાઈ આ નેહડાની માલપા વિચાર કરે, પણ ત્યારે રા'માંડલિકે એમ કીધું કે અપર ડોડિયા, આજ જો નાગબાઈ જોગમાયા હોય, શક્તિ હોય તો આ ઘેઘુર વડલો ઉભો છે ને વડલાની હેઠ અવેડો ભર્યો છે, એ અવેડાને કેજે વડલાની માલપાથી દૂધની ધારા થઈને અવેડો ભરાઈ જાય.
અને તેથી આપણે ડોડિયાએ માં નાગબાઈને કીધું હતું કે માં, આ વડલાની માલપાથી દૂધની ધાર થાય અને અવેડો ભરી દે માં. એ અવેડો જ્યાં ભરી દીધો, લગામ તાણી અને રા'માંડલિક અવેડાની સામે ટગર ટગર જોવે છે.
વડલો લઈ વરસાવ્યો, એ મારી વડલો મારી નાગબાઈ તે વરસાવ્યો. અરે ઓલા દૂધ ને રગાત ભેળા દોય, પણ માંડલીક માંડલીક તોય માન્યો નહીં. એ આવો મારી નાગબાઈ તારો જાહેર પરસો જોઈ, એ આવો મારી નાગબાઈ તારો જાહેર પરસો જોઈ.
સતા નો સમજ્યો, એનાથી હાલી નીકળ્યો. પણ હાલ તો હાલી નીકળ્યો ત્યાં માં ભગવતી નાગબાઈ કીધું કે હાંભળે હાંભળે જુનાના ધણી,
ગઢ જુનાની પોળમાં દામો કુંડને દેખીશ નહીં, પણ રતન રતન જાશે રોલ. એ તું મને સંભાળીશ જોને માંડલી.
હે રા'માંડલિક, આજ તે મારી દીકરી મીણબાઈનું કાંડું ચાલ્યું તો ચારણની દીકરીના રૂપની માલપા મોયો.
દામો કુંડને રેવતી મારી નાગબાઈ કે મરગી કુંડને માણીશ નહીં, પણ ગાના ગાના રગતની માલિપા એ તારી મતી કેમ બગડી માંડલીક.
અમે તો ચારણની દીકરીઓ કહેવાય, અમે તો ગાય કહેવાય. હે રા'માંડલિક, તું તો રયતનો રાજા કહેવાય અને આજ ગાના રગતની માલિપા તારી મતી કેમ બગડી બેટા? પણ છતાં મીણબાઈ હામું હાલતા હાલતા રા'માંડલિક જોવે છે. છેલ્લા શબ્દ મારી ભગવતી મોણિયાની નાગબાઈ એમ કીધું,
આ ભવથી ઓલા ભવ, એ આ ભવથી ઓલા ભવ, અરે તું તો જૂનો ને રા'માંડલિક જોઈશ નહીં, પણ માન માન મોદલ નાધણી, એ મારા વચન તું તો માંડલિક.
એ રા'માંડલિક, આજે ઘોડાનું પેગડું ચાંડી અને મીણબાઈના પગની માલપા પડીને માં કે, માં કે હું એટલે નાગબાઈ તને માફ કરી દઉં બેટા.
રા'માંડલિક પાછું વળીને જોતા નથી. જૂને આવ્યા, જૂને આવીને ક્યાંય એને હક નથી. પણ આ બાજુ અપર ડોડિયો મોણિયાના પાદરની માલપા ઘોડાની લગામ ઝાલીને ઉભા. માં નાગબાઈએ કીધું કે બેટા, હે અપર ડોડિયા, તું જૂને નો ગયો? કે માં, મેં રા'માંડલિકને સમજાવવાની કોશિશ કરી, મારા ઘોડાએ આ તારો બાજરો ન ખાધો જોગમાયાનો. એટલે રા'માંડલિકે મને એવું કીધું છે કે જૂનાની માલપા તું આવીશ નહીં, એટલે માં હવે ક્યાં જાઉં? અને ત્યારે ભગવતી એક ભારતની શક્તિ જોગમાયા નાગબાઈ એમ કીધું કે અપર ડોડિયા, આ જેટલો ગ્રહ મારો મોણિયાનો ગ્રહ છે ને, એ આજથી હું અપર ડોડિયા તને ભગવતી નાગબાઈ આપી દઉં છું. એ માતાજી અપર ડોડિયાને ગ્રાસ આપી નાગાજળને કીધું કે બેટા, મીણબાઈને કીધું બેટા હાલો, હે હાલો. એ મોણિયાથી ઉતારા ભરી અને માં ભગવતી નાગબાઈ હાલી નીકળ્યા.
હાલતા હાલતા મારી નાગબાઈ એ ભગવતી અડબાલ સાવડાના રાજની માલિપા આવે.
અડબાલ સાવડાનું અડબાલકાનું રાજ, અડબાલકા એટલે બાપા 12 ગૌ લગીનું રાજ હતું. આજ અડબાલકા એક જ ગામ રહ્યું છે, તેથી અડબાલ સાવડાની રાજધાની. અને ફુલઝર નદીનો કાંઠો, એ ફુલઝર નદીને કાંઠે આ નાગબાઈ નેહ બાંધીને રહે છે. આ જુનાગઢની માલપા રા'માંડલિકને ખબર પડી કે નાગબાઈ અડબાલ સાવડાના રાજની માલપા રહે છે. રા'માંડલિકને અડબાલ સાવડો બે હગા માસ્ય ભાઈ હતા. એ જુનાગઢથી માણસને મોકલી અડબાલ સાવડાને એવું કીધું કે ફુલઝર નદીના કાંઠે નાગબાઈ નામની ચારણબાઈ છે, એનો નેહડો છે અને નેહડાની માલપા દેવરૂપી ઘોડી છે. એ ઘોડીને તારા માણસોને કીજે સોરિયાને મારા જુનાણા ભેગી કરી દે. અડબાલ સાવડા માણસોને મોકલી પોતે પણ હારે આવ્યો છે. મધરાતનો ગજરો છે, ફુલઝર નદીને કાંઠે પાણી ઘૂઘવાટા કરી રહ્યું છે, પવન ઝપાટા મારે. માં ભગવતી સ્વયં પોઢી રહ્યા છે. પક્ષી ઝપી ગયું છે, પવન થંભી ગયું. માણસો દેવરૂપી ઘોડી લઈ, બીજા નાગબાઈના ઘોડા હતા એ લઈ અડબાલ સાવડો હાલી નીકળ્યો. પણ હાલતો હાલતો જ્યાં ભોયરાની માલપા ઉતારવા જાય ત્યાં આભની માલપા રવિ ભાણ ઉગી ગયા.
આપની માલપા રવિ ભાણ ઉગ્યા, સૂરજ નારાયણ ઉગ્યા. માં ભગવતી નાગબાઈએ જોયું, નજર કરી ઘોડા હણની માલપા ઘોડા નહોતા.
મારી જોગ માયા એ નાગબાઈ કેવી, ભગવાન સુરજ નારાયણ ને રાવ કરે.
એ ત્રિલોકના નાથ, રના દેના નાથ, હે સૂર્યનારાયણ, મારા ઘોડાને જોયા હોય તો કેજે બાપ. ત્યારે રવિ ભાણે એવો જવાબ આપ્યો, એ શક્તિ આઈ જોગમાયા નાગબાઈ, તારા ઘોડાને મેં નથી જોયો, પણ તારા ઘોડાનું પૂંછડું જોયું છે. હે, તારા ઘોડાનું પૂંછડું જોયું છે. અડબાલ સાવડો છે ને, એ અડબાલ સાવડાએ તારા ઘોડાની ચોરી કરી છે.
મારી ભગવતી નાગબાઈ હાથમાં લાકડીનો ટેકો લઈ કેવા એ અડબાલ સાવડાના રાજમાં આવે, ધીમા ધીમા ડગલા મારી નાગબાઈ ભરે.
અડબાલ સાવડાના રાજની કચેરીની માલપા આવી મારી ભગવતી નાગબાઈ એમ કે છે, હે અડબાલ સાવડા, સૂરજ મારો સાક્ષી છે, તે મારા ઘોડા સોર્યા. અડબાલ સાવડાએ એવું કીધું, બાઈ, એ ડોશી, હું અડબાલ સાવડો, અડબાલ કાનું મારું આખું રાજ છે, બાર ગામની ધરતી માથે મારું રાજ છે, મારે ઘરે ઘોડાની તાણ નથી કે હું તારા ઘોડા સોરું. અને માં ભગવતી નાગબાઈ છમ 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 રૂવાડા બેઠા થઈ ગયા. હો જા, હું તો બીજું તને શું કહું, પણ બાર ગામની ધરતી માથે તારું રાજ ફેલાયણ છે, ડટણસો પટણસો કાઢી નાખું તેમ માનજે કે મોણિયાના પાદરની જોગમાયા નાગબાઈ બોલી હતી. અને તારો ગઢનો જે કિલ્લો છે, એ ગઢના કિલ્લાની માલપા જો બેહું નહીં ને તો જગતની માલપા હું મોણિયાની નાગબાઈ નો કહેવાઉં. એ ગઢના કિલ્લાની માલપા બેહી અને મારું મોણિયા છે એમ હે અડબાલ ચાવડા, મારું નાગબાઈનું ગઢડા ગામ જો જાહેર કરું તો જગતની માલપા હું નાગબાઈ કરું. આવું માતાજી કહી રા'માંડલિકને રગત પીઢીઓ કોઢ કાઢ્યો. માતાજીએ ભમતા ભીખ મગાવી. રા'માંડલિક સતા સમજ્યો નહીં. અને ત્યારે માં ભગવતીને ખબર પડી કે રા'માંડલિકને રગત પીઢીઓ કોઢ નીકળ્યો. એ ફૂલઝર નદીને કાંઠે ચારણના નેહડામાં મારી ભગવતી આય નાગબાઈ બુઢિયા રંગનો જીમે પહેરી કાંઈ આયનું કાપડું ધારણ કર્યું.
કાંગસી દોરો કટોરો હોયરો કાળો ભેળિયો ધારણ કરી અને માં ભગવતી નાગબાઈ,
એ નાગબાઈ રમે ચારણ ના નેહડે,
નાગબાઈ રમે ચારણિયાન નેહડે.
એ નાગબાઈ રમે ચારણિયાન નેહડે, નાગબાઈ રમે ચારણિયાન નેહડે. એ રંગ ઢાળ્યો ચારણ કેરા નેહડે, એ રંગ ઢાળ્યો ચારણ કેરા નેહડે. એ હાલો જોવા ચારણ ના નેહડે, હાલો જોવા ચારણ ના નેહડે. એ નાગબાઈ રમે ચારણિયા નેહડે, નાગબાઈ રમે ચારણ ના નેહડે. એ નાગબાઈ રમે ચારણ ના નેહડે, નાગબાઈ રમે ચારણ ના નેહડે, નાગબાઈ રમે ચારણ ના નેહડે, નાગબાઈ રમે ચારણ ના નેહડે. આવી માતાજી આનંદ લે કિલોલ.
આવો માતાજીએ રાસ રચાવ્યો. એમાં નાગાજળને એમ થયું કે માં ગઢ જૂનાનો ધાર ધણી રા'માંડલિક ભૂલ કરી ગયો, એની માથે દયા કર માં, દયા કર. માં ભગવતીએ નાગબાઈએ એવું કીધું કે મીણબાઈને લઈ જુનાણાની માલપા જા, મીણબાઈના પગે પડે અને એટલું કે માં માફ કરો, જો એનો રગત પીઢીઓ કોઢ નો મટી જાય તો હું મોણિયાની નાગબાઈ દેવ નો ગણાવ. નાગાજળ મીણબાઈને લઈ જુનાગઢના મજુડા દરવાજેથી પ્રવેશ કરે, પણ સિથરે હાલ ગઢ જુનાનો ધણી રા'માંડલિક રગત પીઢીઓ કોઢ નીકળ્યો. અમે મીણબાઈને આવતા ઓળખી ગયો. મીણબાઈને હામો જોઈને એમ કીધું, કા ભાભી? એ ભાભી કેતા ભારતની શક્તિ, એ ભારતની ચરણિયાણી એમ બોલ્યું કે જા જા નુગરા જા, આને માફી ન હોય. બીજી વખતમાં ભગવતી નાગબાઈ એમ કીધું કે હે જુનાના ધણી રા'માંડલિક, જમિયલ શાહ દાતાર છે, એની ભેગો જો ત્રણ કોળિયા અન્ન લઈ લે ને તો તારું રગત પીઢીઓ કોઢ મટી જાય. એ જમિયલ શાહ દાતાર હાલી નીકળ્યા, હામાં મળ્યા. એ દાતારના હાથમાં ખપ્પર છે અને એમ કીધું કે લે આ ખપ્પરની માલપા ખાય કે હા. એ ખપ્પર મોઢા આગળ નાખી અને પેટની માલપાથી જમિયલ શાહ દાતારે અન્ન બહાર કાઢ્યો, ખપ્પર ભરી દીધું. લે આની માલપાથી ત્રણ કોળિયા લઈ લે, તારું રગત પીઢીયો કોટ મટી જાય. ત્યારે રા'માંડલિકે એવું કીધું કે તું તો મુસલમાનનો દીકરો છો, હું હિન્દુનો દીકરો, તારી ભેગો કેમ ખાવ? કેડમાંથી જમૈયો કાઢી અને જમણા પડખેની માલપા માર્યો દાતારે. એ જમણા પડખાની માલપાથી જનોઈના ચાર તાગડા બહાર કાઢ્યા. લે રા'માંડલિક, હું હિન્દુ છું કે મુસલમાન છું? રા'માંડલિકે કીધું કે હવે જમી લઉં, કે એ સમય વિયો ગયો. હવે જમણા પડખાની માલપા જમૈયો માર્યો નથી, દાતારમાંથી જમિયલસા દાતાર કહેવાના. માં ભગવતી નાગબાઈ ધીમા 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 રથ લઈ જુનાણાના ચોકની માલપા આવે. રા'માંડલિકે ગડગડતી દોટ દઈ અને રથની માથે માથું ભટકાડી અને માં ભગવતી નાગબાઈના ચરણની માલપા આત્માને અર્પણ કરી દીધો કે માં, મારી ભૂલ મને માફ કરો માં, હું કાળા માથાનો માનવી બની ગયો, હું સમજી ન શક્યો માં, તમને સમજી ન શક્યો માં.